નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ.
મેષ રાશિના લોકોના વેપારમાં ખૂબ સારો નફો મળશે. તમે મુશ્કેલ વિષયોનો અભ્યાસ કરી શકો છો. મહત્વપૂર્ણ મીટિંગમાં બેદરકાર ન રહો. વૃષભ રાશિના લોકોના દરેક કામ ઈચ્છા મુજબ અને સમયસર થશે. તમે વ્યવસાય સંબંધિત મહત્વના નિયમો લઈ શકો છો. ઉચ્ચ અધિકારીઓ સાથે તમારો તાલમેલ વધશે. મિથુન રાશિના લોકો તેમનું કામ નિષ્ઠાથી કરશે. નકારાત્મક વિચારો ધરાવતા લોકોથી અંતર રાખવું. કાયદાકીય મામલાઓમાં ફસાઈ શકો છો. કર્ક રાશિના લોકોના કાર્યસ્થળ પર સંજોગો ધીમે ધીમે તેમના પક્ષમાં આવશે. અન્ય કર્મચારીઓ સાથે તણાવ રહેશે. બાળકો પર તમે ગુસ્સે થઈ શકો છો. સિંહ રાશિના લોકોને કોઈ સમસ્યાના કારણે તણાવ રહી શકે છે. તમે મિત્રોની પ્રગતિની ઈર્ષ્યા થઈ શકે છે. કન્યા રાશિના લોકોના સામાજિક સંપર્કો વધશે. અચાનક આર્થિક લાભ થવાથી ઉત્સાહિત રહેશો. આજે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. તુલા રાશિના લોકોની દિનચર્યા ખૂબ સારી રહેશે. તમારી પ્રતિભા અને ક્ષમતાને વ્યર્થ ન જવા દો. લોકો તમારી ભાવનાઓને મહત્વ નહીં આપે. વૃશ્ચિક રાશિના લોકોને તેમના સન્માનની ચિંતા રહેશે. તમારે તમારી કાર્યક્ષમતા વધારવાની જરૂર છે. તમે ધાર્મિક ચર્ચાઓમાં ભાગ લેશો. ધન રાશિના લોકોએ વધુ પડતા આત્મવિશ્વાસથી બચવું જોઈએ. તમે ઉતાવળમાં ખોટા નિર્ણયો લઈ શકો છો. વૈવાહિક જીવનમાં થોડો તણાવ રહેશે. મકર રાશિના લોકોના અટકેલા કામને ગતિ મળશે. થોડી મહેનતથી તમને પૈસા મળશે. પોતાના કામ પ્રત્યે સમર્પિત રહો. કુંભ રાશિના બેરોજગાર લોકોને નોકરીની ચિંતા રહેશે. ઉચ્ચ પદ ધરાવતા લોકો સાથે સારો વ્યવહાર રાખો. વિવાદોનો ઉકેલ આવી શકે છે. મીન રાશિના લોકોને આજે ઘણી સમસ્યાઓનો ઉકેલ મળશે. નજીકના સંબંધીઓ સાથે તણાવ આવી શકે છે. આજે તમે થોડો થાક અનુભવશો.
કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.